કેળાના બે ના.
આના એકના 80 કરો.
એક કોના 30 કરો. એટલે એક પણ 54 55 56 60 60 ભાઈ એક જ 60, એકોના 60 60 કેટલા?
150 કરો બેના. એક હેઠું એ.
આવ એકો 60 નું લઈ લો ને બાકાત. 20
તમારું તો ભલે ને રાધે શ્યામ.
20 એક
કિલો છે આમાં તો કિલો. 20 કરો.
20 300 20 20 300 10 આ 11 એટલે હેનો હાલો.
11. હા બોલો ને.
હા, 11 12 13 14 15 20 40 41 1
બોલું કે
1600 કરો, 1700 કરો.
1 રાધે
હા ભલે મારે આવ્યું પીવાનું ન હોય લેવા.
ના રાજુ ના એનો નહીં કાંઈ જાય,
રાધેશ્યામ પીવે તો જોઈએ હું. હા
મને વિશ્વાસ છે એના. પછી 200 1 300.
એક જય
હા, 1 1 1 1 2 3 50 350. શેઠની માંગણી.
ગુરુ.
નામ નામ માંગણી 50. હા ભાઈ, 50 50 હાથરા 50 41 42 43 44 45 50 50 પૈસા 50 મહેમાન 50 50 સંજય લોંગડી 900 આને 900 બાજુ 30 900 ને 50 900.
હે
હા, એક આનકા લાઈ તો આનકા
હરાજી કરો.
50
300 કરો નહીં.
300 1
એક.
20 કરો.
20 300 20 20 300 20 20 20 300 રાધેશ્યામ 300 400 500 600 આના 650 ભાઈ.
500. 650.
હા, 51 સંજય 52 53 56 700 આના 1 700 2 5 10 700 ને 2 2 આના.
52. 700. 2. કોના છે?
હા, તમારા છે ભાઈ.
કોના છે? છે.
700 ને 2 આના 2 2 2 ભાઈ 2 10 સંજય ભાઈ 700 ને
નહીં
આપી દો હવે.
10 700 10 આ 11 એટલે હેનો હાલો.
11. હા બોલો ને.
હા, 11 12 13 14 15 20 40 41 40 700 ને
બોલું કે ન બોલું?
આપી ગયો.
40 700 40 કોણ છે 740?
એ ભાવો
છે.
ભાવે 700 કહેવાના 700 800 800 ને 1 800 ને 1 કહેવાના 1 800 ને 1
800. હવે આપી દો. એ નહીં આવવા દે, થોડા આવવા દે. હવે લઈ લો લેવા.
આપી જો ની ભાઈ.
1 1
મારા ક્યાં છે?
હવે પૂછું હું આપી દે.
1 1000 ને 52 1100 ને 52
1100.
ઉભા રહ્યો ની ભાઈ.
1400 1
એક કરો છો.
1500 કરો, 1600 કરો, 1700 કરો.
15 1 1 રાધે માંગણી આપો.
હા ભલે મારે આવ્યું.
100 રૂપિયા.
આ એકના 100
હાલો રમેશભાઈ, હાલી જઈએ આજ.
એ કાલ મારા આ ત્રણમાં લેવાના છે ગમે. દોઢ છે એક, દોઢ છે એક. હા, 151 સંજયભાઈ.
51 કરો. 52 કરો.
52, 53, 54, 55, 56, 60, 60 ભાઈ, એક જ 60, 160, 60.
હાલો, એક ના બસે.
બસે બસે એક, બસે
વીરાભાઈ.
બસે એક ના બસે બસે.
છે કોઈ?
કો કો બધી
અરે એટલે 120 થાય, ચાર છે.
આપણે 100 કરો ભાઈ.
તે પણ આ પડી.
મારા
હા,
1 1 10 11 20 21, 30, 31, 32, 40, 41, 50.
10, 21.
કિલો છે આમાં તો કિલો.
50 ના બે કરી કો એક ના
એક.
બે ને કરો 200.
એક, હા, બે ના બસે, એક ના દોઢ છે ભાઈ.
200 બે ને.
51 કરો નહીં, એને એક લેવે એટલે હું થઈ ગયું.
151, 52, 53, 56, 60, 61, 70, 71, 72, 80, 80 રાધે શ્યામ 180.
એક મારે લખો.
એક ભાવેશભાઈ, બીજું શું?
રીંગણા એક ગાડી ગોપાલમાં એક છે.
ઓ ગોહિલભાઈ બોલ્યા એટલે મારે
બસે પસા એક, બસે ને પસા એક, પસા પસા
હા
પસા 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 પસા
માંગણી સીધી જ આપી.
51 કરો. કોના છે?
51, 52.
એ જવા ગયો, 300 કરો.
કોના છે?
હા હા, રાધે શ્યામ ના 300 છે.
300 ભાઈ,
તો એક કરો એના હોય.
300 ને એક,
20 કરો, 30 કરો,
21 કરો એના હોય. 31 કરો.
31,
એક 42 32 કરો.
32,
33 કરો, પણ એને નથી દેવો.
હાલે રાખો.
300 ને 36.
હા હા,
હા, 60 કરો બે એના 75 એના 75 રાધેશ્યામ.
રેડી રેડી લાય ભાઈ. કેના એ દૂધી કોની થઈ?
એ દૂધ જૂન ધોળો ભીંડો 91 હો મહેમાન.
એ કોનું છે?
એક.
1, 2, 5, 10, 15, 20, 20 એના જ છે.
આજ રમેશભાઈ નહીં આવવાનો. 21.
21, 22, 23, 24, 25, 30, 31, 33, 36, 40, 41, 50, 51, 51, 52, 53, 54, 55,
રમેશભાઈ કોઈ નો કે ન આવે, આવે છે.
ઈંડો જ હાલે હમણાં.
60. ભાવેશભાઈ
હાલ્યો આ બટકા.
ભાઈ ભાઈ
એક ભીંડાના દોઢ છે, બે ના ત્રણ છે.
ભલે ને લે.
હા, 170 એક, 170 એક, 170 ભાવેશભાઈ.
170.
180 ભાઈ એક. હા, 81 ભાઈ, 82, 83, 90, 91, 96, 97, 98, 99, 200 સોનભાઈ એકના બસે, એકના બસે, એક એક બસે ને એક,
આમાં શું નામ છે?
બસ નાન્યા મેકી જો એ
હે, 2, 3, 4,
હાલે રાખો ને, લેવું હોય તો.
કોઈ ગાવડા નો કન્નડે.
5, 10, 15, 20, 21, 30, 31, 40, 41, 40, 17, બસે 40 એક.
તું લાલા.
આ એક આનકા લાવી તો આનકા.
હરાજી કરે. હું ભાઈ ના.
151, 52, 53, 56, 60, 61, 62, 63, 64, 65, 51, 60, 70, 71, 80, 51.
બસ એક ના.
એક ના બસે બસે કોણ?
રમેશભાઈ.
આ જો એક ઓલાની માંગ એકો 50 50 એકો ના 50 ધીરુભાઈ એ 51 આ ભીંડાના 51 52 53 56 60 એકો ને 61 61 એકો ને 61 70 ભાઈ ધીરુભાઈ 71 72 73 80 એકો ને 81 ધીરુભાઈ એકો 80.
તમે હાલ જ લ્યો.
રાજાને કઈ નામ છે આ 60 ખાલી
હું આપી દે, શું લેવાય આપણે?
80 કરો.
80 90 91 100 1 2 5 10 30 31 32 33
એ બીજું હાજર
બસ એને ભલે.
33 એકો ને બુધાભાઈ લહણના
બે ત્રણ ત્રણ છે.
એકો 33
રીંગણા દે ભાઈ 3 કિલો, 3 4 કિલો રીંગણા દે.
40 41 42 50 51 52 53 56 60 70 71
દેશી છે હો,
રીંગણા 4 કિલો દે.
80 80 એકો
દેશી છે ભાઈ બન.
મારા છે.
80 80 એકો ને 80
એ જાજુ છે ભાઈ, એ જાજુ છે.
એલા ભાઈ, હવે કોને કોઈ પૂછતું
80 હે 80 81 82 90 91 200 200 200
ઓલા ભાઈ હાલે.
એને ભજીયા નાખવા.
200 ને 1 કાકા 2 5 10 15 20 20 20 કાળું
મારે ક્યાં લેવું?
જવા દો, જવા દો.
400 500 2 50 500 ને એ 51 600 50 600 ને હા
સારી છે. તમે ન લઈ શકો.
8 8 600 ને 8 તમારા.